શિનોર પોલીસના નાક નીચે ગરાડી ગામે ચાલતા જુગારધામ પર એસએમસીની ટીમે રેડ કરી દસ શકુનીઓને બે લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ઝડપી પાડતા સ્થાનિક પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે. શિનોર તાલુકામાં શિનોર પોલીસના છુપા આશીર્વાદથી ઠેર ઠેર વિદેશી દારૂ અને દેશી દારૂના ગેરકાયદેસર ધંધા મોટા પ્રમાણમાં ધમધમી રહ્યા હોવાની ચર્ચાઓ છેલ્લા ઘણા સમયથી લોકમુખે ચર્ચાઈ રહી છે. તેવામાં ગતરોજ એસએમસીની ટીમે શિનોર તાલુકાના ગરાડી ગામે શિનોર પોલીસના નાક નીચે ચાલતા જુગારધામ પર રેડ કરીને એક લાખ સાહીઠ હજાર રોકડા રૂપિયા અને દસ મોબાઈલ ફોન, જેની કુલ કિંમત રૂપિયા સત્તાવન હજાર મળી કુલ રૂપિયા બે લાખ સત્તર હજાર એંસીના મુદ્દામાલ સાથે દસ શકુનીઓને ઝડપી પાડ્યા હતા. જેમાં જુગારની જગ્યાની દેખરેખ રાખનાર બે ઇસમોનો પણ સમાવેશ થાય છે. જ્યારે જુગારનો ધંધો ચલાવતા બે મુખ્ય આરોપીઓને વોન્ટેડ જાહેર કરી પોલીસે આગળની કાર્યવાહી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે શિનોર પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં રેડ કરી શિનોર પોલીસના નાક નીચે ચાલતા જુગારધામને ઝડપી લેતા શિનોર પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠવા પામ્યા છે.